જે દાહોદ જિલ્લામાં મનરેગામાં પુત્રોના ભ્રષ્ટાચાર પર બચુ ખાબડે મંત્રીપદ ખોવવું પડ્યું, તે જ દાહોદમાં પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની હાજરીમાં મનરેગા થકી કુવા ખોદવાનો કરોડો રૂપિયાનો અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આરોપ ભાજપના જ ધારાસભ્યએ લગાવ્યો. જનપ્રતિનિધિઓને ન સાંભળવાની અને અધિકારીઓની મનમાની કરવાની નીતિને મુદ્દો બનાવી ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ જબરજસ્ત આક્રોશ વ્યક્ત કર્યો. તો આ તમામ અધિકારીઓ અને નેતાઓના ચહેરા જોવા જેવા હતા.
જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે 12,000 કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો, નથી જવાબ, એટલે પાછા હમણાં 5,000 કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારી એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે.
અર્જુન મોઢવાડિયાએ બાજી સંભાળવાનો પ્રયાસ શરૂ કર્યો, પણ ભાજપના આ ધારાસભ્યનું સ્પષ્ટ કહેવું હતું કે અધિકારી રાજને કારણે દાહોદમાં વિકાસ રૂંધાયો છે અને અધિકારીઓ ધારાસભ્યોને ગણતા પણ નથી.
પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સપ્તાહમાં રહે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય, અમે પણ 3.5 લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન થાય સંકલન મિટિંગ થાય.
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી. નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી.
પૂછી લે.
માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ ચલાવતા નથી. ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે, અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું 1993થી સરકાર ચલાવું, સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
ભાજપ ધારાસભ્ય મહેશ ભુરિયાએ અધિકારીઓ પર વ્યક્ત કરેલી નારાજગીથી કોંગ્રેસને પણ સરકાર પર કટાક્ષ કરવાનો મોકો મળ્યો. પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ગામથી લઈ ગાંધીનગર સુધી અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતો હોવાનો આરોપ લગાવ્યો. જનતાના પ્રશ્નો પણ અધિકારીઓ ન સાંભળતા હોવાનો મનીષ દોશીએ આરોપ લગાવ્યો છે. તો વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ કટાક્ષ કર્યો કે આવું નિવેદન કોંગ્રેસ આપે તો સમજી શકાય, પ્રચંડ વિજય મેળવનાર પાર્ટીના ધારાસભ્યને કોઈ ગણતું નથી, તે વાત સરકારે હવે સમજવાની જરૂર છે. તુષાર ચૌધરીએ ભાજપના નારાજ ધારાસભ્યોને કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં જોડાવાનું પણ આમંત્રણ આપી દીધું.
અમારી તો આવા ધારાસભ્યો છે જેનું સાંભળવામાં નથી આવતું, એમને વિનંતી છે કે આ જન આક્રોશ યાત્રા અમે એટલા માટે જ કાઢીએ છીએ. સૌરાષ્ટ્રમાં પણ અમે જન આક્રોશ યાત્રા લોકોનો આક્રોશ બહાર કાઢવા માટે, લોકોની ફરિયાદો સાંભળવા માટે અમે આયોજન કર્યું હતું. આવતીકાલથી અમે ઉત્તર ગુજરાતમાં પણ આ જન આક્રોશ યાત્રા શરૂ કરી રહ્યા છે. તો ધારાસભ્યોને વિનંતી કરું છું કે અમારી યાત્રામાં જોડાઓ અને તમારો શું આક્રોશ છે અમારા સુધી પહોંચાડો, તો અમે તમારો આક્રોશ સરકાર સુધી પહોંચાડીશું.
ભાજપના મીડિયા મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે કોંગ્રેસને વળતો જવાબ આપ્યો કે કોંગ્રેસના ધારાસભ્યો ચાલતી ગાડીએ બેસીને રાજકીય રોટલો શેકી રહ્યા છે. ધારાસભ્યના પ્રજાલક્ષી કામો સરકારી અધિકારીએ કરવા જોઈએ.
કોઈ પર્ટિક્યુલર કારણ પૂરતી રજૂઆત હોય, સમગ્ર તંત્ર માટેની આ રજૂઆત ન હોઈ શકે એ સ્પષ્ટ છે. બીજું કે કોંગ્રેસના ધારાસભ્યો જ્યાં સુધી આ વાત કરી રહ્યા છે તો કોંગ્રેસના ધારાસભ્યો ચાલતી ગાડીમાં બેસી અને પોતાનો રાજકીય રોટલો શેકી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્યોને એ ખબર નથી કે પ્રજાના કાર્યો થાય છે અને પ્રજાના કાર્યો થાય છે એટલા જ માટે ગુજરાતની જનતા છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને પસંદ કરતી આવી છે.